નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું પુસ્તક જિંદગી સફળ બનાવવાની જડીબુટ્ટી. લેખક છે રાજુ અંધારિયા અને એનો જે પહેલો આજે આપણે પાઠ જોઈશું એનું નામ છે નહીં દેખાતું નિશાન વિંધાય ખરું? એટલે આ લેખક એવું કહેવા માંગે છે કે માણસનું લક્ષ્ય વિનાનું જીવન એ નકામું છે. હવે તમારા માટે એક સવાલ, જો રાજ્યવર્ધન સિંહ એ ટાર્ગેટને વીંધી ન શકે, જો એ તેને જોઈ ન શકે, પછી જો તમારી પાસે કોઈ ટાર્ગેટ, લક્ષ્ય કે ધ્યેય ન હોય તો તમે એને કઈ રીતે સિદ્ધ કરી શકો? તમારા જીવનમાં કોઈ ટાર્ગેટ, લક્ષ્ય કે ધ્યેય છે ખરું? તમારી પાસે કોઈ લક્ષ્ય તો હોવું જ જોઈએ, કારણ કે જેમ તમારે ક્યાં જવું છે એની જો તમને ખબર ના હોય તો એવી જગ્યાએ પહોંચવું મુશ્કેલ છે. એમ લક્ષ્ય વિનાની જિંદગી એ નિરર્થક બની જાય છે. લક્ષ્ય વિનાના માણસના જીવનમાં હતાશા, પરાજય અને નાઉમેદી વ્યાપી જાય છે. ફ્રાન્સના પ્રાકૃતિવિદ જ્હોન હેનરી ફેબરે સરઘસ આકારે ચાલતી ઈયળો ઉપર એક પ્રયોગ કર્યો. આ ઈયળો એની આગળની ઈયળને ગાડરિયા પ્રવાહની જેમ કશું જ જોયા જાણ્યા વગર અનુસરવાની, આથી તેને અંગ્રેજીમાં પ્રોસેશનરી કેટરપિલર્સ કહેવાય છે. ફેબરે એક ફૂલદાનીની કિનારી ઉપર સંભાળપૂર્વક અમુક ઈયળને એ રીતે ગોઠવી કે જેથી પ્રથમ ઈયળ છેલ્લી ઈયળની પાછળ હોય અને એ રીતે એક વર્તુળાકાર ગોઠવી જેથી પ્રથમ ઈયળ છેલ્લી ઈયળની પાછળ હોય અને એ રીતે એક વર્તુળ પૂરું થાય. અને ફૂલદાનીની વચ્ચોવચ્ચ સરઘસ આકારે ચાલતી ઈયળને બહુ ભાવતા પાંદડા ફેબરે મૂક્યા, પણ પેલી ઈયળો તો વર્તુળાકાર જ ચાલતી રહી. કલાકો પસાર થયા, દિવસો પસાર થયા, 7 દિવસ અને 7 રાત એ ફૂલદાનીમાં વર્તુળાકાર જ ચાલતી રહી. છેવટે થાક અને ભૂખમરાથી એ બધી ઈયળો મરી ગઈ. 6 ઇંચ કરતાં ઓછા અંતરે એમની પાસે એમને ભાવતો પુષ્કળ ખોરાક હતો, પણ એનો ઉપયોગ સુદ્ધા કર્યો નહીં, કેમ કે એમને તો પ્રવૃત્તિને સફળતાપૂર્વક કરવાની વૃત્તિએ ગૂંચવી દીધી હતી. ઘણા લોકો આવી ભૂલ કરતા હોય છે અને પરિણામે જીવનમાં જે પુષ્કળ મીઠા ફળ મળવાના હોય છે એમાંથી બહુ થોડા જ એ ચાખે છે.
સમૃદ્ધિ ચરણમાં જ આળોટતી હોવા છતાં તેઓ એમાંથી બહુ થોડી પ્રાપ્ત કરે છે, કારણ કે તેઓ ક્યાંય ન પહોંચતા દિશાવિહીન ટોળાને એક પણ પ્રશ્ન પૂછ્યા વગર ગાડરની માફક વિચાર્યા વિના અનુસરે છે. આગે સે ચલી આતી હૈ એવા એકમાત્ર કારણથી એની એ જ રીત અને પદ્ધતિ એ લોકો અપનાવ્યા કરે છે. આગે સે ચલી આતી હૈ કહીને આંધળું અનુકરણ કરવાનો કોઈ અર્થ નથી. એ તો હીરો ધોધે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો જેવું થયું. આંધળું અનુકરણ કેવું હાસ્યાસ્પદ નીવડે છે એ જાણવા માટે વાંચો છોટુનો આ કિસ્સો. છોટુના હજુ તાજા જ લગ્ન થયા હતા. એક દિવસ એની પત્નીએ બજારમાંથી એની પાસે પાપડ મંગાવ્યા. છોટુ મોટા કદના પાપડ લઈને આવ્યો એટલે પત્નીએ કહ્યું કે નાના કદના પાપડ કેમ ન લાવ્યો? છોટુએ કહ્યું કે નાના અને મોટા પાપડ એ તો પાપડ જ છે, તો પછી નાના પાપડનો જ આગ્રહ શા માટે રાખે છે? પત્ની કહે કે મારી મમ્મી હંમેશા આવા જ પાપડ મંગાવતી હતી, એટલે બસ મારે તો નાના જ પાપડ જોઈએ. થોડા દિવસ બાદ છોટુના સાસુ એને મળવા આવ્યા ત્યારે છોટુએ એને પૂછ્યું કે શા માટે હંમેશા નાના પાપડ જ મંગાવતા હતા? તો સાસુમાએ કહ્યું કે એટલા માટે કે એની મમ્મી હંમેશા આવા જ પાપડ પસંદ કરતી હતી. પુત્રી, માતા અને હવે દાદીમા. છેવટે છોટુએ ત્રણ દાદીમા છેવટે છોટુએ ત્રણ પેઢીથી ચાલ્યા કરતી આ પરંપરાનું રહસ્ય જાણવા દાદીમાનો સંપર્ક કર્યો. દાદીમાએ તરત જ જવાબ આપ્યો કે નાના પાપડ એટલા માટે મંગાવતા હતા કે એ હંમેશા નાની તાવડી વાપરતા અને એમાં નાના પાપડ જ સારી રીતે શેકાતા હતા. તમે જુઓ છો એ પ્રમાણે દાદીમા જે કંઈ કરતા હતા એની પાછળ કોઈ કારણ હતું. તમારા કાર્ય માટે તમારી પાસે કોઈ કારણ છે ખરું?